નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા ખાખરિયા ગામ પાસે આવેલા મનીભદ્રવીર પાંજરાપોળના ફરતે રાત્રિના આટાફેરા મારતો દીપડો. જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામે આવેલ મનીભદ્રવીર પાંજરાપોળ ખાતે રાત્રિના સમયે શિકારની શોધમાં દીપડા આટાફેરો મારતો જોવા મળ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા અભયારણ્યમાં દિન પ્રતિદિન દીપડાઓની સંખ્યા વધી રહી છે, ત્યારે જાંબુઘોડાના ખાખરિયા ગામ નજીક આવેલા મણિભદ્રવીર પાંજરાપોળમાં રાત્રિ સમયે દીપડો આવી ચડી હેરાન કરતો હોવાનું પાંજરાપોળના સંચાલક દ્વારા જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાઉલજીને જાણ કરાતા વન્ય પ્રાણી વિભાગ દ્વારા તાત્કાલિક વન્ય પ્રાણી વિભાગની ટીમ દીપડાને પાંજરે પૂરવા ઘટના સ્થળે પહોંચી. જ્યારે આ પાંજરાપોળમાં 100થી વધુ પશુઓ હાલમાં છે. જો કે દીપડા દ્વારા અત્યાર સુધી કોઈ પશુ ઉપર પાંજરાપોળમાં હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું નથી. તેમ છતાં રાત્રિના સમયે દીપડો શિકારની શોધમાં પાંજરાપોળની આસપાસ ફરતો હોય, તેથી વન્ય પ્રાણી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે દીપડાને પાંજરે પૂરવા પાંજરું મૂકવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે.